ગ્લોબલ વોર્મિંગ વિશ્વ માટે હાલ સૌથી મોટો પડકાર છે. આ પડકારને પહોંચી વળવા માટે વૃક્ષારોપણ ખૂબ જરૂરી છે. ત્યારે તાપી જિલ્લાના વાલોડના તીતવા ગામના એક પરિવારે પૃથ્વી અને પર્યાવરણને બચાવવા બીડું ઝડપ્યું છે. છેલ્લા બે વર્ષથી આ પરિવાર અને ગ્રામજનો જંગલોમાંથી પાંત્રીસ લાખ જેટલા લુપ્ત થતા અને લોકોને ઉપયોગી એવા વૃક્ષોના બીજ એકત્રિત કરી તેના સીડ્સ બોલ બનાવે છે. આ સીડ્સ બોલમાં બોલને રોપવામાં આવે છે. છેલ્લા બે વર્ષથી તાપી જિલ્લાના અલગ અલગ જંગલોમાં લઈને પાંત્રીસ લાખ કરતાં વધુ બીજ એકત્ર કર્યા અને એવું પણ નથી કે કોઈ પણ વૃક્ષ ગમે ત્યાં વાવી દેવું. આમાં એવા બીજ ભેગા કર્યા છે કે જે વૃક્ષો લુપ્ત થઈ રહ્યા છે અને લોકોને ઉપયોગી છે. જે લોકો પણ આ સીડ્સ પોતાના ગામમાં કે જંગલોમાં ઉગાડવા માંગતા હોય, અમે તેમને આ બીજ આપીએ છીએ તેવું પણ તેઓ કહી રહ્યા છે.
શું કે આદિવાસીનું હરખું રીત જાણ્યું, કેમ કે આપણે જંગલ હવે ખતમ થવા આવી ગયા છે, તો આપણે હવે કંઈ કરવું પડશે. તેની માટે આજે આપણા આજે બધા ઉપલભાઈની ટીમ આપણાને બહુ બધું શીખવાડ્યું, જેવું કે આજે આપણાને કેવી રીતે આપણી પૂજા કરવાની હોય, કેવી રીતે આપણે શું કે બધું ખાવાનું હોય, કેવી રીતે આપણે બીજા એકબીજા સાથે રહેવાનું હોય.
કે ભારત દેશના ગામ જ નહીં પણ વિશ્વભરના દરેકે દરેક ગામ આ રીતે બીજનું સંવર્ધન અને સંરક્ષણ કરીને વૃક્ષારોપણથી માંડીને વટવૃક્ષ થાય ત્યાં સુધીની દરેક જવાબદારી સ્વયં સંચાલિત રીતે રહે અને આપણે સૌ મળી નાત, જાત, જાતિ, ભેદ એ બધું જ ભૂલીને ચાલો ફરીથી મા ધરતીના ખરા બાળકો થઈને આપણે બધા ભેગા મળીએ.
મને તો બહુ ખૂબ સરસ લાગે છે, કારણ કે અમે જંગલમાંથી સીડ એકઠા કર્યા છે અમારી જાતની મહેનતથી અને તેને સીડ બોલમાં કન્વર્ટ કરીને અમે જંગલમાં પાછા નાખવા માંગીએ છીએ, કારણ કે અમે પાછું જંગલ બનાવવા માંગીએ છીએ જે ખતમ થાય છે.
જોઈએ છીએ કે આ જંગલોમાંથી બાયોડાયવર્સિટી નાશ પામે છે. માનવજાતને એવું લાગે છે કે માણસ આપણે એકલા જીવતા રહીશું, ના, સહઅસ્તિત્વ હશે તો જ આપણું અસ્તિત્વ ટકશે. એટલા માટે અમે લગભગ જંગલોમાં ફરી ફરીને નેટિવ પ્લાન્ટ્સના પાંત્રીસથી વધારે જાતના વેરાયટીઝના બીજ અમે ભેગા કર્યા છે અને અહીંયા પાંચ પેઢી ભેગી થઈ છે. છ આદિવાસી સમુદાયના ભેગો મિત્રો ભેગા થયા છે, બાળકો, બહેનો, અને ભેગા થઈને સીડ બોલ્સ બનાવીને અમે આ પ્રકૃતિનું પુનઃનિર્માણ કરવા માટે, બાયોડાયવર્સિટી બચાવવા માટે પ્રયાસ કરીએ છીએ.
અમે સીડ બોલ્સ બનાવીએ જેમ જેનાથી વધારે વૃક્ષ થાય. જેમ આપણે હમણાં જંગલ ઓછા થતા જતા છે, જેના કારણે ગ્લોબલ વોર્મિંગ વધી રહી છે. અમે ઝાડા વધારીને ગ્લોબલ વોર્મિંગ ઓછી કરીએ છીએ.